હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો જો અત્યારે વાગી ગયા છે બપોરના 2 અને વરસાદ જામી ગયો છે બહુ. અહીંયા નથી આવતો. શું કરીશું?
આ દુકાન બેઠી બેઠી વળ ખાવ.
તો જો એ ઝૂલો ભરે છે. જો અહીંયા માલ રણ વેખણ પીડ્યો ને એ મૂકશે નહીં. અને જોઈએ આ ઝૂલો બનાવે છે. જો તો એ જો ઝૂલો બનાવે છે. આવડે છે ને બાબા?
આવડે વગર બધું થતું છે.
હે છે ભાઈ, પૂછાઈ ગયું મારે. તો જો એને પૂછાતોય નથી. ખાલી મેં પૂછ્યું આવડે છે ને, તો કે આવડે વગર થતું હોય ને આવડે જ છે. આ તો એક મસ્તી હતી. જો આ ઝૂલો, પછી જો આ ખાટલા બધા એણે બનાવ્યા છે. અહીંયા બબલા આડા નડે છે. આ બધા ખાટલા એણે જ ભર્યા છે. પછી તો આ માલ મૂકી દે, આ બધો ગોઠવી દે ને. આ તો બધું એમને જ પીડ્યું.
એક કામ થાય, બધા કામ હારે ન થાય.
બોલ.
ચૂલો ભરવો કે માલ ગોઠવી દો?
ઝૂલો ભાઈ ને એ પૂરો કરી કાલ દેવાનો છે. કાલ દેવાનો છે, એ પૂરો કરીને.
નકર કાલ
આજ કેટલા વાગ્યા? જો 2 વાગ્યા છે. હાન થાય ને તો પૂરો કરી દે. તે દેવાય જાય, એને હું ફોન કરું ને તો એ લઈ જાય. થઈ જાય ને હાજર પૂરો? બોલો બોલો.
હવે આજનો જ નહીં પૂરો થાય.
કોઈ વાંધો નહીં, જેટલો થાય એટલો કરી દે. તો જો આવું હું ઝૂલો બનાવું છું અને આને આવડે છે ભરતા ભરતા, મને કાંઈ આવડતું નથી. આ ખાટલાને બધું એનું જ બનાવેલું છે. અને જો આ અમારી દુકાન છે, એમાં જ છે આ કેટલા બધા ગોપલિયા ટીંગાય છે. તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરો. કેમ એમ ઓલું પણ ઓલું નડે છે.
આલુ નડે.
જો અહીંયા એને પંખો ગોઠવી દીધો છે બેટરી વાળો. પંખા પાંખડામાં ભરાઈ ન જાય હો એટલે.
બેટરીનો છે ને વાંધો નહીં આવે. ફાટશે તો ખાલી હાડી ફાટશે, નવી લઈ દઈશું.
હા, વાંધો નહીં, લઈ દો. તો તમે છે ને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવું ઝૂલા ભરવાનું કામ છે ને તમારે કોઈને કરવું હોય તો કહેજો.